મેઘરજનગરમાં ધાત્રી બહેનોની સરેલા ચણા વિતરણનો મામલો સામે આવ્યો છે જીવાતને લઈને તપાસનો ધમધમાટ શરૂ થયો છે ચણામાં જીવાત હોવાનો વિડીયો વાયરલ થયો હતો મેઘરજ સીડીપીઓએ સમગ્ર બાબતને લઈ આંગણવાડી કાર્યકરોની તપાસ અર્થે મોકલ્યા હતા તમામ આંગણવાડી વર્કર મહિલાઓને સીડીપીઓ કચેરી ખાતે બોલાવવામાં આવી હતી અને આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી કુમાર વ્યાસ ઇન્ચાર્જ સીડીપીઓમાં ઇન્ચાર્જ સીડીપીઓ ઘટકે એ મારા વોટ્સઅપ પર વિડીયો વાયરલ થયો હતો એ વોટ્સઅપ પર મેં વિડીયો જોયો પછી મેં મારી મુખ્ય સેવકાને મેં વાત કરી મેં કે આ રીતે મેં ગ્રજમાં ચણા સડેલા જોવા મળ્યા છે અને આવો વિડીયો વાયરલ થયો છે તમે તપાસ કરો મેં એક રથની આંગણવાડીઓમાં કે કોને આવો ચણા વિતરણ કર્યા છે એમ એટલે એમને તપાસ તો ચાર પાંચ કેન્દ્રોમાં તો કરી દીધી પણ ચારેય કેન્દ્રોમાંથી ચણા તો સડેલા નીકળ્યા નથી હજી બીજી તપાસ ચાલુ છે જો નીકળશે અને લાભાર્થીઓ જોડે તો તમે લાભાર્થીઓ જોડેથી ચણા અમે પરત લઈ લઈશું જ્યારે નવો સ્ટોક આવશે તો એ સ્ટોક અમે લાભાર્થીઓનો નવો આપીશું ક્યાંથી કઈ રીતે આપવામાં હોય આ જથ્થો અમારે લાભાર્થી લીધો ઓનલાઈન અમારે સંખ્યા નાખવાની લાભાર્થીની ઓનલાઈન અને જે જેટલી પ્રથમ સગર્ભાને આપવાનો આવે સ્ટોક જે પ્રથમ માતા હોય પ્રથમ સગરબા હોય એમના બે કિલો ચણા એક કિલો તુવરની દાળ અને એક કિલો તેલ આપવાનું હોય છે અને ઓનલાઈન સ્ટોક આવે છે અને એ સ્ટોક ગોડાઉનમાં આવે છે ગોડાઉનમાંથી સોસાયટીમાં આવે છે સોસાયટીમાં બહેનો અંગૂઠા દ્વારા એ સ્ટોક ઉપાડે છે હવે આજ પછી મેં બહેનોને હું જાણ કરી દઈશ કે સ્ટોક તમારે સડેલો લેવાનો નહીં ગોડાઉનમાંથી ગોડાઉન મેનેજરને હું વાત કરી દઈશ સડેલો માલ આવે તો તમે પરત મોકલાઈ દેજો અમે સડેલો માલ લઈશું નહીં અને કદાચ સડેલો માલ એ લોકો મોકલાવી દે તો સોસાયટીમાં પણ મારી બહેનોનું જાણ કરીશ કે તમારે સડેલો માલ આપવાનો નહીં લેવો પણ નહીં પાછો આપી દેવાનો સોસાયટીમાં જેડીસી ન્યૂઝ સાથે આશિષ વાડંદ અરવલ્લી